નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અદાણી ફાઉન્ડેશનના સ્થાપનાને અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થતા યાદગાર સેવા કાર્યો સાથે ઉજવણી કરાઈ. અદાણી ફાઉન્ડેશનના સ્થાપના દિવસની યાદગાર ઉજવણી કરવામાં આવી હતી. અઠ્યાવીસ વર્ષની સફરના કાર્યક્રમ અંતર્ગત અગિયાર ઓગસ્ટથી એક સપ્તાહ સુધી રોજ વૃક્ષારોપણ, કિશોરી ઉત્કર્ષ, શ્રી અન્ન ફૂડ ફેસ્ટિવલ, પશુ આરોગ્ય, હેલ્થ કેમ્પ, જોબ ઓફર અને પ્લેસમેન્ટ, સિંચાઈ જેવી વિવિધ સમાજોપયોગી પ્રવૃત્તિઓ યોજવામાં આવી હતી. ઉજવણીનો પ્રારંભ mundra ના બોરાણા ગામમાં ચૌદ હજાર વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. પશુધનના આરોગ્ય માટે પ્રવૃત્ત ફાઉન્ડેશને જિલ્લા પશુ આરોગ્ય વિભાગના સહયોગથી પચીસ હજારથી વધુ પશુની રસીકરણ ઝુંબેશનો પ્રારંભ કરાવ્યો હતો. કિશોરી ઉત્કર્ષ પહેલ અંતર્ગત આઠ ગામની શાળાઓમાં પિંક ટોયલેટ ફોર ગર્લ્સ બનાવવાના આરંભથી કરવામાં આવ્યો હતો. મોટી ખાખરની શાળામાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પિંક ટોયલેટ ફોર ગર્લ્સ એ gujaratની પ્રથમ અને અનોખી પહેલ છે, જેનો મુખ્ય હેતુ કિશોરીઓ માસિક ધર્મનો શરમને બદલે સ્વીકાર કરી સ્વચ્છતા રાખે અને સંક્રામક રોગોથી બચે તેવો છે. પર્યાવરણ જાગૃતિ માટે સિત્તેર ઉત્થાન શાળાના અગિયાર હજાર વિદ્યાર્થીમાં ઇકો ક્લબ પ્રવૃત્તિઓ પણ શરૂ કરવામાં આવી છે. શ્રી અન્ન ફૂડ ફેસ્ટિવલ અંતર્ગત આયોજિત વર્કશોપમાં મહિલાઓ સાથે મિલેટના મહત્વ વિશે વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો. અદાણી વિદ્યા મંદિર ભદ્રેશ્વરના અઠ્યાવીસ પૂર્વ વિદ્યાર્થીને Adani groupમાં રક્ષિતભાઈ શાહની ઉપસ્થિતિમાં રોજગારી માટેના ઓફર લેટર આપવામાં આવ્યા હતા. તો લુણી સ્થિત એસએમજી સ્કૂલમાં ચોત્રીસ માછીમાર પરિવાર સહિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ માટે સ્કોલરશીપ આપવામાં આવી હતી. nakhtrananaના રસલિયા ગામમાં મલ્ટી સ્પેશિયાલિટી હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયનેક, બાળરોગ અને આંખોના નિષ્ણાંતો દ્વારા તબીબી સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. અબડાસા અને લખપત તાલુકામાં પ્રોજેક્ટ ઉત્થાન અંતર્ગત બે હાઈસ્કૂલમાં ત્રણ ઉત્થાન સહાયકની નિમણૂક કરવામાં આવી અને ત્રણ ગામમાં અદાણી ઇવનિંગ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા હતા.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.